આકાશવાણી જો ઈ ભુજ કેન્દ્ર आहे, રજૂ કર્યો તા કચ્છી કાર્યક્રમ રૅયાણ. એ રામ રામ રૅયાણ કાર્યક્રમ સુણંદલ મિણી ભારે કે ને ભેનરે કે ને નીલમ ભેણ આંકે પણ આનંદ બાજા જીજા કરે ને રામ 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 રામ.
રામ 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 રામ. આનંદ ભા રૅયાણ તે અચી પુગાસીં. રૅયાણ જો ટાણું થઈ વિયો એટલે ને હાણે સિયારે જો પણ ટાણું થઈ વિયો એટલે સી પણ શરૂ થઈ વિયો ને સી શરૂ થઈએ એટલે શિયાળે में आहिनि से ચટાકેદાર વસ્તુ ખાધે જો બહુ મન થઈએ અને તેમે સંક્રાંત અચે ને इन जी આજુબાજુ त आहिनि से છાપે में પણ જાહેરાતूं અચી વઞે કે સ્વાદિષ્ટ ઊંધિયું અહીંથી તૈયાર મળશે.
હમ હમ
ઊંધિયો બહુ સારી અને हिकिड़ी પૌષ્ટિક ચઈ સઘાજે ને અहिड़ी ગુજરાત जी વાનગી आहे. हूँ त हिकिड़े जात जो બેઠો શાક आहे, પણ ગુજરાત में દરેક દરેક પ્રદેશ में અલગ અલગ રીતે બનાય में અચે થો.
નીલમબેન, જॾહિં જંહિંજો ટાણું थिए न તॾહિં હू પહોંચી અચે અને તજ ઇનકે નિયમિતતા ચવાજે.
હમ હમ હા, સચી ॻાલ્हि आहे.
ई ઋતુ जी બાબત में વે કે ખોરાક जी બાબત में વે. અને શિયાળે जी મુંદ વે એટલે ખોરાક जी जेको ज़रूरियत आहे न ई पण वधी वञे, શક્તિ जी ज़रूरियत पण वधी वञे, એટલે जेको ખોરાક आहे न से શક્તિ સભર હુઅણું ખપે, ઉર્જા સભર હુઅણું ખપે.
હમ હા આનંદભા, પેલો त पाण जेको પ્રાચીન સમય में ક આદિ માનવ હો ઈ त जेको इनखे વનસ્પતિ ક કચા ફળ ફૂલ જેકો પણ ઈ કચે સ્વરૂપ में ज ખેંદો હો. પોઈ ધીમે ધીમે ઇનખે રધીંદે આવડ્યો અને પોઈ રાંધણ કળા જો વિજ્ઞાન પણ વિકસંદો વિયો, કલિનરી જંહિંખે ચવાજે સે, અને ઈ પણ हिकिड़ो વિજ્ઞાન आहे.
હમ
પણ આનંદભા, માણહू त વિજ્ઞાન ઇનખે જॾહિં જॾહિં की ख़बर પઈ ક રહસ્ય ઉઘડંદા વિયા ઈ ઈ સિખ્યો, પણ મિણિયા વॾો વિજ્ઞાની त ઈશ્વર आहे.
મથે વારો आहे.
હા, અને ઈશ્વર જે વિજ્ઞાન વટે પામડે પાંગડા આહિयूं, इन जो વિજ્ઞાન पंहिंजी સમજથી પણ બહાર आहे. હા આનંદભા, ઈશ્વર તું પણ છે વિજ્ઞાની અને ખરેખર ઈશ્વર જો વિજ્ઞાન आहे न इन जो પાર માણહू ન પામે સઘે, પણ માણહू खे जेको थोरो घणो ख़बर પવંદી અચે અને जेको સંશોધન ને ખાખા ખોડા કરે इन में जानू जेको જ્ઞાન ઇનખે મિલે ઇનખે વિજ્ઞાન છે.
હમ હમ
પણ છતાં પણ માણહू વિજ્ઞાન જે ક્ષેત્ર में ઘણે મિળે શોધૂં ને ઘણે મિળે અॻિયાं પુॼી વિયો आहे.
પાતાળ में પણ પગો आहे ને અવકાશ में પણ પગો आहे અને દરેક ક્ષેત્ર में વિજ્ઞાન ઘણે પ્રગતિ પણ કઈ आहे. પણ આનંદભા, અજ त પાણ खे કલિનરી એટલે કે રાંધણ વિજ્ઞાન जी થોડીક ॻाल्हि કરણી आहे અને इन में પણ થોડીક ખેડૂ ભાઈરેં खे ઉપયોગી થઈએ અहिड़ी ॻाल्हि ને થોડીક ચટાકેદાર ॻाल्हि પણ ખરી. હાણે પહેલો જ ચયો કે સંક્રાંત અચે એટલે ટેસ્ટી ઊંધિયું અહીંથી મળશે કે સ્વાદિષ્ટ ઊંધિયું અહીંથી મળશે, અहिड़ी છાપે में त જાહેરાતું શરૂ થઈ વઞે. અને શિયાળે में હુંએ શાકભાજી જાત જાત જા ને રંગબેરંગી શાક માર્કેટ વટે વઞો ન त પાણ खे લીલોતરી એ મિલી રહે ને ॿिયા શાકભાજી પણ મિલી રહે, રંગબેરંગી ફળ ફૂલ પણ મિલી રહે.
નીલમબેન, ભારત જી પ્રજા વે, ગુજરાત જી વે, કચ્છ જી પ્રજા વે, ખાધે જી શોખીન આહે, સ્વાદ પ્રિય જનતા ચવાજે અને સ્વાદ સાથે इन जे ગુણ खे પણ પ્રાધાન્ય ॾींदी જનતા વે त ई ભારત जी आहे. સ્વાદ સાથે જેકો મસાલા ને इन में इन जो ઉમેરણ, इन जो जेको સમપ્રમાણતા, ई मिड़े સૌથી પહેલા ખબર પઈ વઞે त ભારત જે માણૂ खे ख़बर પઈ અને ભારત જા માણૂ ॿिए खे મરી મસાલા સેખાયો, इन जो સ્વાદ સેખાયો ને રધે जी કળા સેખાયો.
સચી ॻાલ્हि आहे. હાણે આનંદ ભા, ही जेको શિયાળુ શાકભાજી આહીં इन जो વॾે में વॾો વપરાશ થીંદો વે त અहिड़ी વાનગી आहे ઊંધિયો. હાણે ઊંધિયો त ઘણે પ્રકાર જો બને, સાદો બને, ભરેલો ઊંધિયો બને, સુરતી ઊંધિયો અને ॿिયો ઉંબાડીયો પણ બને, ગ્રીન ઊંધિયું ને ચાપડી ઊંધિયું ને पंहिंजो કચ્છી ઊંધિયો પણ ખરો. એટલે ही અનેક જાત જા ઊંધિયા બને અને इन में દરેક પ્રકાર જે ઊંધિયે में અલગ અલગ સામગ્રી વપરાજે, પણ ખપે त શિયાળુ શાકભાજી, એટલે જ શિયાળો અચે એટલે ઊંધિયો શરૂ થઈ વઞે. હાણે ઊંધિયે में जेको શાકભાજી ખપે इन जो વાવેતર त ખેડૂભા કરીએ, પણ જેકો શહેર जी નજીક जा અને નંઢા ખેડૂ હોય, જંહિંજી જમીન જંહિં વટે ઓછી आहे, त ई ખેડૂભા અहिड़ा મિડે શાકભાજી જો ઉત્પાદન त કંદા જ વેતા. અને इन में પણ જ ખેડૂભા અहिड़ा નંઢા નંઢા ખેડૂભા મિડે ભેગા થઈ અને હિકિड़ો ગ્રુપ બનાવીએ. અજ त હાણે સહકારી મંડળીયું પણ અસ્તિત્વ में આવયું અને ॿिયા પણ અहिड़ा કોર્પોરેટ जी રીતે પણ ખેતીવાડી થીંદી વેતી. પણ ही નંઢે ખેડૂ जी ॻाल्हि आहे, નંઢા નંઢા ખેડૂ અહિड़ा જેકો શાકભાજી ઉત્પન્ન કંદા વે અને શહેર जी આજુબાજુ રહંદા વે, त ई ખેડૂભા पंहिंजी ज़मीन में अहिड़ी मिड़े ઊંધિયે खे સંલગ્ન જેકો શાકભાજી आहे ई ગ્રુપ में વાવીએ त हिकिड़ो ખેડૂભા हिकिड़े જાત जी શાકભાજી વાવે, ॿिયો ॿिई જાત जी, અથવા त हिकिड़ो ज ખેડૂ आहे પણ इन અहिड़ी રીતે જમીન જો આયોજન કરે કે ભઈ વાડ તે કોરે મોરે સુરતી પાપડી आहे, વાલ आहे, ई મિડે વાવે, પોઈ વટાણા પોખીએ, ॿिયા રતાળુ જहिड़ा કંદ ને ई, અથવા त પોઈ इन जो માર્કેટ में જાનો ખરીદી કરે ને ઊંધીએ લાય કરે શાકભાજી जा जेको नंढा वॾा वज़न जा पैकेट बनाए सघे, ઊંધીએ में जेको जेको सामग्री खपे इन जा, अने इन साथे इन में जेको मसालो खपे से, अने ઊંધીએ में त मुठिया पे, मेथी जा मुठिया स्वादिष्ट, ई मुठिए जो पण जेको सामग्री आहे इन जो पण हिकिड़ो प्रीमिक्स, त प्रीमिक्स जो ज़मानो आहे એટલે इन जो पण प्रीमिक्स बनाए अने इन साथे जी आखी किट तैयार करे ने बाज़ार में वेचाण अर्थे हलाए सघे, अथवा त जेको महिला वर्ग आहे ई अहिड़ो गृह उद्योग पण शुरू करे सघे। એટલે ही ઊંધિયો हिकिड़ी वानगी न आहे, ઊંધિયો રોજી રોટી પણ ॾेई सघे अने हुए मार्केट में पण ઊંધિયો વેચાતો મિલંદો જ વેતો, એટલે इन रीते पण इनखे तैयार कंदल कारीगर त हुए ज था।
નીલમ ભેણ, પાંજો ખેડૂત आहे न से મહેનતુ आहे, મહેનત में પાછી પાની કરે તી ન आहे, પણ જરૂર आहे त થોડેક આયોજન जी ज़रूर आहे। આયોજન કરે, વ્યવસ્થિત આયોજન કરે में અચે त સારે में સારો લાભ મિલી શકે અને આયોજન સાથે જે થોડા ખેડૂત જો સંગઠન બને त ઇનિયા વધુ પણ સારો લાભ થઈ શકે।
એટલે શિયાળે जी सीज़न दरमियान सीज़न जो हिकिड़ो नंढड़ो सरखो उद्योग થઈ સઘે ને इन से आर्थिक લાભ પણ થઈ સઘે। હાણે ઊંધિયે લાય કરે સામગ્રી કોરો કોરો ખપે त इन में त पहिलो त बटाटा खपे, ई त जाणे कर मणी भेगा बेरे।
હા, હે બરાબર પાણ ॻाल्हि कई।
હા, અને રીંગણા ऐं शकरिया, રતાળુ, ફુલાવર, કચ્ચા કેળા, મિક્સ પાપડી आहे, તુવેર, લીલા વટાણા, લસણ, ई मिड़े मिर्चा, कोथमरी, टमेटा, ई मिड़े चीज़ूं इन में खपे, સાથે સાથે મસાલા ખપે। એટલે हिन रीते ही मिड़े जेको पण ज़रूरियात जी वस्तु हुए इनखे एकत्र करे ने इन दिशा में अॻियां वधी सघाजे। हाणे ઊંધિયે जी पण थोड़ी ॻाल्हि करे की न त पंहिंजे एॾा आहिनि से ઊંધિયો મૂળ त आहिनि से दक्षिण गुजरात थी ई वानगी आवे, सूरती ઊંધિયો વખણાજે અને इन में ख़ासि करे ने आहिनि से तुवेर जा लीलवा, वालोर पापड़ी ने रताड़ू, सूरण, ई मिड़े શાકભાજી जो વિશેષ ઉપયોગ કરે में અચે। જॾહિં સૌરાષ્ટ્ર में ચાપડી ઊંધિયો ખાવાજે त इन में आहे न से ही मिड़े चीज़ूं त हुए, બટેકા હુએ, રીંગણા પણ હુએ, પણ સાથે સાથે સૌરાષ્ટ્ર में ચણા બહુ થઈએ એટલે લીલા ચણા ઊંધિયે में વિઝે, એટલે इन रीते સૌરાષ્ટ્ર જો ઊંધિયો અલગ પે। અને ભેરો ચાપડી, ચાપડી ભેરો ખાવાજે। હાણે ચાપડી आहे न ई गेवे जे જાડે અટે में જાનું બનાए में અચે थी અને ई हिकिड़ी જાડી પણ એકદમ કરકરી ક્રિસ્પી પૂરી ટાઈપ जी વસ્તુ आहे અને ई ચાપડી ઊંધિયો પણ વખણાજે અને રાજકોટ જો ચાપડી ઊંધિયો ખાધેલે त સ્વાદ પ્રિય જનતા પોજી પણ વઞે ઓॾા।
ભરેલો ઊંધિયો. હાણે ભરેલે ઊંધિયે में कोरो વે કે જાત જાત जो जेको શાક બનાવીએ ને એન में ભરેલો શાક એટલે બટેટા, રીંગણા, ટીંડોળા ઈ મિડે સંભારીએ વારે जी ભરીએ એનકે સ્પેશિયલ મસાલો બનાવીને અને અहिड़ी રીતે બનાવાજે. બાકી સાદો ઊંધિયો તો પાંજે લગભગ ગુજરાતી ઘરે में ભંધો જ વેતો. ખાસ કરીને લીલો લસણ ને લીલી ડુંગળી ને પોઈ લીલા વટાણા ને વાલોર પાપડી ઈ મિડે જેકો લીલા લીલા શાકભાજી આહિનિ ને એનજો ઉપયોગ કરીને બનાવે में અચીંદો ઊંધિયો, એટલે લીલો ઊંધિયો, ગ્રીન ઊંધિયો જેકે ચવાજે. એટલે હી મિડે ઊંધિયે જા પ્રકાર આહિનિ, પણ એન में પણ હિકड़ો પૌષ્ટિક પ્રકાર आहे ને ઈ आहे ઉંબાડિયો. હાણે ઉંબાડિયો आहे ને ખાસ કરીને દક્ષિણ ગુજરાત में વધુ પ્રખ્યાત आहे. અને મૂળ त ई ઊંધિયો કોલાય ચવાજે त ભઈ ई પહેલાં त એન में કોર કરે में અચીંદો કે હિકड़े મટલે में ई મિડે ચીજूं ને મસાલા ને મિડે ભેગો કરે, મટલે જો મોં વ્યવસ્થિત સીલ કરે ને મટલે કે ઊંધો રખી ને મથે દેવતા ને અગ્નિ લગાए ને પકાए में અચીંદો, એટલે એનકે ઊંધિયો ચવાંદો, માટલા ઊંધિયો કે માટિયા ઊંધિયો કે ઈ પણ ચવાંદો. હાણે ઉંબાડીએ जी ॻाल्हि કરિયાં त ઉંબાડિયો आहे ને ई ઊંધિયેથી પણ વધારે પૌષ્ટિક आहे. કોલાય કે એન में તેલ જો ઉપયોગ બિલકુલ નતો થઈએ, પણ એન में हिकिड़ी વનસ્પતિ જો ઉપયોગ થઈએ તો અને ई વનસ્પતિ आहे ને એનજો નાલો आहे કલસરી. ई વનસ્પતિ લગભગ શિયાળો શરૂ થઈએ ને ત્યારથી કરે ને ફેબ્રુઆરી મહિને સુધી દક્ષિણ ગુજરાત में ઉપલબ્ધ હુએ તી. એટલે ई વનસ્પતિ જો ઉપયોગ કરે અને બ્યા ई મિડે શાકભાજી વિઝી અને એન में મસાલા વિઝીને ઉંબાડિયો બનાવે में અચે તો એ પણ મટલે में જ બને ઊંધિયે વારે જી, અને એનજો પણ ઉપયોગ થઈએ તો અને એ આરોગ્ય લાય કરે ઉત્તમ आहे.
નીલમબેન, ઊંધિયો વે ને त ભેગા અડદિયા પણ ખપે. એટલે ઊંધિયો ને અડદિયા ઈ आहे ને શિયાળે में ખાવાજે ને આરોગ્ય પ્રાપ્તિ એન સે
ઊંધિયો ને અડદિયા હલે ને ઊંધિયો ને જલેબી એ હલે, પણ હાણે ઈ મિડે ॻાલ્હિयूं પોઈ કॾેક વરી વિગતવાર કંદાસીં. હાણે અજ કમેન્ટ ને મેસેજ પણ શરૂ થઈ વિયા આહિનિ, એટલે એનજી
નીલમબેન, ભારતજી પસંદગી જો ગીત સોયો ને હાણે કરિયો મેસેજથી શરૂઆત. त મિનિયા મોદી ઓડિયો મેસેજ आहे સુરેન્દ્રભાઈ ઠક્કર જો, त એનથી કરિયો શરૂઆત.
એ રામ રામ આનંદબા, નીલમબેન. ઈશ્વર તું પણ છે વિજ્ઞાની, નારાયણ સ્વામી જે સ્વર में ભજન સુણી આનંદ થયો અને ઊંધિયે जी ચટાકેદાર ॻાલ્હિयूं સુણી ખૂબ આનંદ થયો. એની માહિતી ખૂબ ગમઈ અને ગીત પણ ગમ્યો આજનો ચાંદલીઓ. અને એડાથી રાજ ઠક્કર અને અસાંજો આખો પરિવાર કાર્યક્રમ સુણ્યાસી, અસાંખે ખૂબ આનંદ થયો. એ રામ રામ.
त સુરેન્દ્રભાઈ કે પાંજા જેજા કરીને રામ રામ. અને આનંદભા, એન પુઠિયાં જો મેસેજ કંજો आहे?
વિષ્ણુભાઈ દરજી જો આદિપુરથી ઓડિયો મેસેજ आहे, त से પણ ગિની ગિનો.
રામ આનંદભાઈ, નીલમબેન. ઊંધિયાની ચટાકેદાર વાતો સાંભળવાની ખૂબ મજા આવી. અલગ અલગ ઊંધિયા વિશે જાણવા મળ્યું. ગીત ભજન ખૂબ સરસ. આજનો કાર્યક્રમ રૈયાણ ખૂબ સરસ. ધન્યવાદ.
નીલમબેન, હાણે દિલ્હીથી મેસેજ આય અમૂલભાઈ જો, त से पण गिनी गिनो।
એ રામ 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 રામ. રૅયાણ જે સુણંદડ મિડે શ્રોતા મિત્રન खे ખોબો ભરીને રામ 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 રામ. દિલ્હીથી અમૂલભાઈ આહુજા, રેમી, સ્નેહા આહુજા, ઉમંગ આહુજા, તરંગ આહુજા અને બેબી લવીના ખટ્ટર અવ્હાંજો પ્રોગ્રામ સુણી રહ્યા આહિયું. નારાયણ સ્વામી જે અવાજ में ભજન સુણ્યોસીં. ઊંધિયું વિશે जी એતરી સારી માહિતી કોઈ ચોપડે में પણ ન મિલે અહિડી માહિતી અવ્હાં ॾिनी. નીલમબેન, આનંદભા, અવ્હાંખે ખૂબ ખૂબ ખોબા ભરીને મુબારકબાદ ॾिजे थी. ભજન સુણી રહ્યા આહિયું, ખૂબ આનંદ અચે થો. એ રામ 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 રામ.
त अमूल भा खे पण पंहिंजा जजा करे ने राम राम अने आनंद भा मैसेज त अचींदा ज वञे था। इन पुठियां कंहिंजो मैसेज आहे?
इन पुठियां जो मैसेज आहे मरियम भेण जो चौबारी थी, जीजा करने राम राम चएता। ઊંધિયે વિશે जी માહિતી ખાસી લગી. એની ભેગા ई तमाची ભા, રમજાન ભા, જાન મહમદ ભા, ખતુબેન, દિયાબેન, હસીનાબેન અને કણખોજા મલુક ભા મેં જીજા કરને રામ રામ ચએતા. इन પુઠિયાં જો મેસેજ आहे મહેન્દ્રભાઈ દરજી જો સત સમંદર પાર મોમ્બાસા કેનિયાથી, ઈ પણ જીજા કરને રામ રામ ચએતા. અને ઊંધિયો ને અડદિયા ખાધે जी ખૂબ જ મજા આશે, ઉંબાડિયું હોય છે ગુજરાત બાજુ ખાવા જે અને અજ જો ગીત ભજન બોય ખાસા લગા, ઈ પણ ચએતા. इन પુઠિયાં જો મેસેજ आहे રમેશભાઈ ગાગલ જો, ઈ પણ જીજા કરને રામ રામ ચએતા. અને એની જે ઘર में જાનું અહીં ગીતાબેન, વનિતાબેન, વેજીબેન, જેસાભાઈ, દામજીભાઈ મળે જીજા કરને રામ રામ ચએતા. નારાયણ સ્વામી જે સ્વર में ભજન ખાસો લગો, ગામ ધ્રંગ, તાલુકો ભુજ. इन પુઠિયાં જો મેસેજ आहे વિભાભાઈ રબારી જો, ગામ ભરૂડિયા, તાલુકો ભચાઉથી, ઈ પણ જીજા કરને રામ રામ ચએતા. કાર્યક્રમ જા નિયમિત શ્રોતા પણ અહીં. ધીરજભાઈ રબારી ઘણે ટાઈમ પોઈ ફોન કયો, ઈ પણ જીજા કરને રામ રામ ચએતા. અને ભરતભાઈ કરમટા કે આવકારીએ તા, નવા અધિકારી પાંજે Akashvani Bhuj में નિમાણા અહીં.
એની કે પણ જજા કરીને રામ રામ ચએતા.
અને શિયાળે में ખવાંદી જોકો વાડગીઓ એન जी ॻाल्हि સુણીને ખૂબ આનંદ થયો, એ રામ રામ ઈ પણ ચએતા. इन પુઠિયાં જો મેસેજ आहे પોપટભાઈ જો, જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા, ગામ બપાડાથી પોપટભાઈ, પિન્સુબેન મકવાણા, શાંતુબેન, હંસાબેન, હર્ષાબેન ને મકવાણા પરિવાર મળે જીજા કરને રામ રામ ચએતા. નારાયણ સ્વામી જે સ્વર में ભજન ખાસો લગો ને ઊંધિયે વિશે जी માહિતી પણ ખાસી લગી ને હેડી જ માહિતી ॾींदा રહો ઈ પણ ચએતા. નીલમબેન, इन પુઠિયાં જો મેસેજ आहे સુરેશભાઈ રાઠોડ જો, એની જો મેસેજ आहे શાંતિનગર બાબોલ ગાંધીનગરથી સુરેશભાઈ, મંજુલાબેન, વિશાલભાઈ, નિશાબેન, એની જા મમ્મી પપ્પા અંબાલાલભાઈ ને રૂક્ષ્મણીબેન, એ મળે જીજા કરને રામ રામ ચએતા. નારાયણ સ્વામી સ્વર में ભજન ખાસો લગો ઈ ચએતા. બિંદીબેન ઠાકર ગામ લાખોનથી, એની ભેગા ઈ હરેન્દ્રભાઈ, ઉર્વેશભાઈ, ગાયત્રીબેન, હર્ષભાઈ, જયાબેન, પાર્વતીબા, જીવાભાઈ મળે જીજા કરને રામ રામ ચએતા. અને અજી જોકો માહિતી ખાસી લગી, ગીત ભજન ખાસા લગા અને ઊંધીએ ભેગા અડદિયા ખાધે મજા અચે ઈ પણ ચએતા. હિરેનભાઈ દરજી ગામ કોટડા ચકાથી, ઈ પણ જીજા કરને રામ રામ ચએતા. અને ભરતભાઈ કરમટા કે ઈ પણ આવકારીએ તા. અને એની ભેગા ઈ લાખાભાઈ કરમટા ગામ ચોરવાડથી.
त ભરતભાઈ કે રામ રામ અસીં આંજા પુજતા કરિયું તા. અને આનંદભા?
સુરેશભાઈ ગાગલ ઈ પણ જીજા કરને રામ રામ ચએતા. નવીનભાઈ ખત્રી ને ગજેન્દ્રભાઈ ભરતવાલા ઈ પણ જીજા કરને રામ રામ ચએતા. માધાપરથી પરેશભાઈ પલણ નખત્રાણાથી ઈ પણ જીજા કરને રામ રામ ચએતા. જસમતભાઈ મેર વિજયભાઈ, કૈલાસબેન ને વિલાસબેન ઈ પણ જજા કરીને રામ રામ ચેતા ને જયેશભાઈ ગોસ્વામી ડુમરાથી ઈ પણ જય શ્રી કૃષ્ણ ભેગા રામ રામ ચેતા ને કાર્યક્રમ જા નિયમિત શ્રોતા આહિન. હિન સાથે અજ જી રૅયાણ જો ટાઈમ થિયે તો પૂરો, त ઘેંદાસી ભારે જી રજા. त રૅયાણ કાર્યક્રમ સુણંદલ મિણી ભારે કે ને ભેનરે કે ને નીલમબેન આકે પણ આનંદ બાજા જજા કરે ને રામ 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 રામ.